અમારો મુખ્ય હેતુ એ છે કે જે આગામી સંમેલન છે એ વર્તમાન સમયમાં બ્રહ્મ સમાજની સામાજિક અને રાજકીય અવગણનાનો મુદ્દો ખાસ છે આ ઉપરાંત અમારી જે પડતર માંગણીઓ છે કર્મકાંડી બ્રાહ્મણોને લગતી છે દેવસ્થાનોને લગતી છે ઈડબલ્યુ એસને લગતી છે આ તમામ માંગોને અમે રજૂ કરી શકીએ અને અમારી આખો ગુજરાત બ્રહ્મ સમાજ પોતાની લાગણીને વ્યથા રજૂ કરી શકે એના માટેથી આમ ગણો તો જેને શક્તિ પ્રદર્શન કહી શકાય એવું શક્તિ પ્રદર્શન સ્વરૂપે અમારું સંમેલન આગામી સાત ડિસેમ્બર છે ત્યારે આજે રાજકોટ બ્રહ્મ સમાજના જે લગભગ એકત્રીસ જેવા તડગોળ અમારા રાજકોટ બ્રહ્મ સમાજમાં છે તો આપ જોઈ શકો છો મોટા ભાગના તડગોળો અમારી સાથે છે ઉપરાંત સૌરાષ્ટ્ર બ્રહ્મ સમાજ વિવિધ સંસ્થાઓ સાથે પણ અમે સંકલન કરી રહ્યા છીએ અને ખુબ બહોળી સંખ્યામાં બ્રહ્મ સમાજ બસો ચોપન તાલુકા અને જિલ્લામાંથી મુખ્ય માંગમાં વર્તમાન સમયમાં રાજકીય પક્ષો બ્રહ્મ સમાજ ની સતત ઉપેક્ષા કરી રહ્યા છે આજે ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે એક પક્ષ ને એવું લાગે છે કે આ અમારી વોટ બેંક છે ક્યાં જવાના છે બીજા પક્ષ ને એવું લાગે છે કે આ અમારામાં આવવાના નથી એમાં બ્રહ્મ સમાજ નું ધીમે ધીમે પ્રતિનિધિત્વ ઘટી રહ્યું છે ત્યારે મતદારોના રૂપમાં બ્રાહ્મણો સંગઠિત થાય આ મુખ્ય ઉદ્દેશ છે રાજકીય પક્ષો છે પણ છે કદાચ તમને નો ખબર હોય તો પ્રેસ ના માધ્યમથી કહી દઉં

એમાં બ્રહ્મ સમાજ જ વધારે કપાતો હોય છે તો ઈડબલ્યુ એસ ને પણ હું એવું માનું છું કે ઈડબલ્યુ એસ ના માધ્યમથી પણ એમાં અમારા રાજગોર બ્રાહ્મણો પણ આવેલા છે તો એમને પણ પ્રતિનિધિત્વ મળવું જોઈએ હાલ તો અમે કોઈ રાજકીય આગેવાનોને આમંત્રણ આપેલ નથી આ ફક્ત બ્રહ્મ સમાજ ને એકજૂટ કરી અને વેર જે બ્રહ્મ સમાજ છે એને એક નવી દિશા આપવા માટેનું કામ છે એટલે અમે એવું ઈચ્છીએ છીએ કે રાજકારણ આ કાર્યક્રમ થી દૂર આ સંમેલન બ્રાહ્મણો અમારા અંદાજ મુજબ ચાલીસ હજાર થી લઈને લાખ સુધીના બ્રાહ્મણો ઉપસ્થિત રહી શકે